સુરતમાં હવે વાળ અને સ્કિનની સંભાળ વધુ સરળ બની છે. સુરતના વેસુ અને પાલ ખાતે એડવાન્સ ગ્રો હેર એન્ડ ગ્લો સ્કિન ક્લિનિકનું ગૃહ રાજ્યમંત્રીના હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. આજકાલ વાળ, ત્વચા સંબંધિત સમસ્યાઓ સામાન્ય બની ગઈ છે, તો યુવાઓથી માંડી સૌ કોઈ આ માટે જાગૃત પણ બન્યા છે. ત્યારે સુરતમાં હવે વાળ અને સ્કિનની સંભાળ લેવું સરળ બન્યું છે. દેશની નામાંકિત હેર એન્ડ સ્કિન ક્લિનિકની સેવાઓ હવે સુરતમાં ઉપલબ્ધ થઈ છે. ચેન્નાઈની એડવાન્સ ગ્રો હેર એન્ડ ગ્લો સ્કિન ક્લિનિકની બે શાખાઓનું સુરતમાં ઓપનિંગ થયું છે. વેસુ અને પાલ અડાજણ વિસ્તારમાં શરૂઆત થઈ છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના હસ્તે આજરોજ આ બંને ક્લિનિકનો શુભારંભ કરવામાં આવ્યો હતો. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી સાથે એડવાન્સ ગ્રો હેર એન્ડ ગ્લો સ્કિનના ફાઉન્ડર સરન વેલજી અને ફાઉન્ડર મેમ્બર રાજેશ ચંદનજી ઉપસ્થિત રહ્યા હતા અને બંને ક્લિનિકનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું.
સૌને ધન્યવાદ. મારું નામ છે રાજેશ ચંદન. હું રેપ્રેઝેન્ટ કરું છું એડવાન્સ્ડ હું રેપ્રેઝેન્ટ કરું છું એડવાન્સ ગ્રો હેર અને ગ્લો સ્કિનનું. આજે એક બીજ સુરતમાં બોજાયેલું છે. આ બીજ મોટો વૃક્ષ થશે અને બધાને ખબર છે, સુરત બિઝનેસમેનની નગરી છે. અહીંયા આપણે આ પહેલું ક્લિનિક ચાલુ કરીએ છીએ. આ અમારું એટી નાઇન્થ ક્લિનિક છે અને સાંજે અમારે નાઇન્ટીએથ ક્લિનિક બંને સુરતમાં ચાલુ થવાના છે અને એની પછી અમદાવાદ અને બધી જગ્યા. આજે અમને એટલું કોન્ફિડન્સ છે કે અહીંયાના લોકો આ ક્લિનિકને સહકાર આપશે અને બહુ સારી રીતે એનો બિઝનેસ અહીંયા ડેવલપ કરશે. અને અમારું પ્લાન છે કે આ આજે advance grow hair and clinic, this is the એ એટલે કે આ એસ્થેટિક ક્લિનિકમાં ઇન્ડિયામાં નંબર વન ફ્રેન્ચાઇઝી બેઝડ છે. આટલા બધા એસ્થેટિક ક્લિનિકના કોઈ ચેઇન ઓફ ફ્રેન્ચાઇઝીસ નથી અને આ ગુજરાતમાં બહુ સક્સેસફુલ થશે અને અમે એક્સપેક્ટ કરીએ સમીરભાઈ અને ધ્રુવભાઈ સાથે કે કમ સે કમ ગુજરાતમાં ચાલીસથી પચાસ ક્લિનિક નેક્સ્ટ એક યા દોઢ વર્ષમાં આવશે અને અમને એડવાન્ટેજ થશે. ધન્યવાદ.
અહીંયા ઉપસ્થિત મહેમાનોને મારું બિગ thank you. આપ સૌ અહીંયા આવ્યા અને આ ઓકેઝનને એકદમ અ, પ્રખ્યાત કર્યો. સૌનું thank you. શરણજીએ કીધું એમ, રાજેશજીએ કીધું એમ કે ગુજરાતનું પહેલું આ એક એડવાન્સ ગ્રો હેર અને ગ્લો સ્કિન. જ્યારે આપણા શરીરનું આપણે ધ્યાન રાખીએ છીએ, હેલ્થનું ધ્યાન રાખીએ છીએ, ત્યારે આપણા વાળ અને સ્કિન, કે જે સ્કિન આપણા શરીરનું સૌથી મોટું અંગ છે, એનું જ્યારે આપણે ધ્યાન રાખીએ, એના માટે સચોટ માહિતી મળે અને સ્કિન ડિઝીઝ અને હેર ડિઝીઝ માટે જો આપણે કોઈ ટ્રીટમેન્ટ યોગ્ય રીતે અને ડૉક્ટર ડ્રીવન લેવાની હોય તો એના માટેનું આ સેન્ટર એક ઓપન થઈ રહ્યું છે. એડવાન્સ ગ્રો હેર અને ગ્લો સ્કિનની નેવુંથી વધારે બ્રાન્ચ ઇન્ડિયામાં જોવા મળી રહી છે, જેમાં મોસ્ટ ઓફ સાઉથ ઇન્ડિયામાં છે ને હવે ધીમે ધીમે ગુજરાત, રાજસ્થાન, અ, મહારાષ્ટ્ર અને કલકત્તામાં પણ જોવા મળશે અને સુરત પછી ગુજરાતના અન્ય સિટીમાં પણ આ આપણી બ્રાન્ચ વધારે ને વધારે ફેલાશે. આપ સૌનો ધન્યવાદ.
Bureau report, S twenty four news, Surat.